નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં કેવડા ત્રીજનું વ્રત ક્યારે આવે છે, તે કેવી રીતે કરવું અને પછી તેની કથા સાંભળીશું. તો વિડીયોના અંત સુધી બધા બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા ધર્મભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. તો મિત્રો, હવે આપણે કેવડા ત્રીજના વ્રતની વિધિ જાણીશું. તો આ કેવડા ત્રીજ વ્રત ભાદરવા સુદ ત્રીજના દિવસે કરવામાં આવે છે. એ દિવસે સવારે વહેલા ઉઠી નાય ધોઈ ઘરકામથી પરવારી મહાદેવજીના મંદિરે જવું. મહાદેવજીનું ભક્તિભાવપૂર્વક પૂજન કરીને સર્વ વનસ્પતિ, બીલીપત્રો, પુષ્પો અને કેવડો ચડાવવો. આખો દિવસ નકોડો ઉપવાસ કરી વારંવાર કેવડો સૂંઘી શિવજીનું સ્મરણ કરી અને કેવડો સૂંઘીને જ પાણી પીવું જોઈએ. હવે મિત્રો, આપણે કેવડા ત્રીજની કથા સાંભળીશું. તો એકવાર કૈલાસના ઉચ્ચ શિખર પર બિરાજેલા શિવ પાર્વતી વાર્તા વિવાદ કરી રહ્યા હતા. વાત વાતમાં પાર્વતીએ શિવજીને પૂછ્યું, હે નાથ, દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં મારા દેહની આહુતિ આપ્યા બાદ જ્યારે મેં ફરી અવતાર ધારણ કર્યો ત્યારે હે ત્રિલોકના નાથ, તમને પામવા માટે મેં કયું વ્રત કરેલું એની તમને જાણ છે? પાર્વતીજીની આ વાત સાંભળી પ્રથમ તો ભોળાનાથ હસ્યા અને પછી બોલ્યા, હે દેવી, બીજો અવતાર ધારણ કર્યા પછી તમે જન્મથી જ મારું રટન કર્યા કરતા હતા. તમારા પિતાજી હિમાલય અને માતા મીનાની ના હોવા છતાં તમે મને પરણવાની હઠ લઈને બેઠા હતા. મને પરણવા માટે તમે ઘણું કઠોર તપ કર્યું. ઘણા વર્ષો સુધી તમે અન્નજળનો ત્યાગ કર્યો. 12 12 વર્ષ સુધી તો તમે ઊંધા મસ્તકે લટકતા રહ્યા. મુસળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશ નીચે ઘણો સમય રહ્યો. ઘણો વખત તો માત્ર પાંદડાઓ જ ખાઈને જ વિતાવ્યો. ધોમ ધકતો ઉનાળાનો તાપ અને શિયાળાની કડકડતી ઠંડી પણ તમે સહન કરી. ત્યારે પાર્વતીજી બોલ્યા, હે નાથ, આ બધી વાત તો આપણી સાચી છે. ત્યારે શિવજીએ કહ્યું, એકવાર તમારા પિતાજી તમારા લગ્નની ચિંતા કરતા બેઠા હતા. તેવામાં ત્યાં દેવર્ષિ નારદ આવી ચડ્યા. પિતા હિમાલયની ચિંતા જાણી દેવર્ષિ નારદે તમારા લગ્ન ભગવાન વિષ્ણુ સાથે કરવાની સલાહ આપી. ત્યારે તમે નારદ ઉપર અતિ રોષે ભરાયા.
તમારા પિતા તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવાનો વિચાર કરવા લાગ્યા ત્યારે તમે મનોમન ઘણા મૂંઝાયા અને એ મૂંઝવણ દૂર કરવા માટે તમે તમારી સખી પાસે જઈ ખૂબ જ રડવા લાગ્યા. પછી રડતા રડતા કહેવા લાગ્યા, હે સખી, તું તો જાણે છે કે હું તો ભગવાન શંકરને શુદ્ધ મનથી વરી ચૂકી છું. મારા મા બાપને આ માટે મેં ખૂબ જ સમજાવ્યા, પણ તેઓ માનતા નથી અને તેઓ મારા લગ્ન ભગવાન વિષ્ણુ સાથે કરવાનું કહે છે. જો આમ થશે તો હું મારા દેહનો ત્યાગ કરીશ. ત્યારે તમારી સખીએ કહ્યું, બહેન, આપણાથી આવું ન થાય, તો પછી હું શું કરું? ત્યારે તમારી બહેનપણીએ કહ્યું, ચાલ આપણે બંને અહીંથી સાનામના નાસી જઈએ. બંને સખીઓએ યોજના ઘડી કાઢીને ઘરેથી સાનામના ચાલી નીકળ્યા. તમે ચાલતા ચાલતા એક જંગલમાં આવી પહોંચ્યા. ત્યાં એક સુંદર ઝરણું જોયું. બંને સખીઓને તરસ લાગી હોવાથી તમે તે ઝરણામાંથી પાણી પીધું. પછી આગળ વધ્યા. આગળ જતા એક ગુફા આવી. તમે આ ગુફામાં જઈ રેતીનું શિવલિંગ બનાવ્યું. શંકર ભગવાનની શ્રદ્ધાપૂર્વક પૂજા કરી. જંગલમાંથી જાત જાતની વનસ્પતિઓ, ફૂલો, બીલીપત્રો તથા કેવડો લાવી શિવલિંગ ઉપર ચડાવ્યો. તે દિવસે ભાદરવાની અજવાળી ત્રીજ હતી અને હસ્ત નક્ષત્ર હતું. હું તમારા વ્રતથી પ્રસન્ન થયો અને તમને વરદાન માગવા કહ્યું. ત્યારે તમે બોલ્યા, હે દેવાધિદેવ, હે નીલકંઠ, જો મેં ખરા અંતરથી તમારી આરાધના કરી હોય, રોમે રોમથી રટન કર્યું હોય, તો તમે જ મારા પતિ બનો. મેં તમારી વાત સ્વીકારી લઈ તમારી સાથે લગ્ન કર્યા. બીજા દિવસે નદીમાં નાહી તમે તમારી સખી સાથે પારણું કર્યું. થાક અને જાગરણથી તમને બંનેને ખૂબ જ ઊંઘ આવતી હતી. આથી તમે બંને એક ઝાડ નીચે ઘસઘસાટ ઊંઘી ગયા. બીજી બાજુ તમારા પિતાજી તમને શોધવા નીકળ્યા. તેઓ શોધતા શોધતા આ જંગલમાં આવી ચડ્યા. તમને બંનેને ઝાડ નીચે ઊંઘતા જોઈ તેઓ ખૂબ જ રાજી રાજી થઈ ગયા. પિતાજીએ ધીમે રહીને તમને જગાડ્યા અને ખૂબ વહાલપૂર્વક તમને પૂછવા લાગ્યા, હે દીકરી, આવા ભયંકર જંગલમાં તમારા બંને જણાએ શા માટે આવવું પડ્યું? ઘરે તમારી બંનેની માતાઓ કેટલો વિલાપ કરે છે.
ત્યારે પાર્વતીજી બોલ્યા, પિતાજી, આ ગુફાની અંદર ગઈકાલે મારા શંકર ભગવાનની સાથે લગ્ન થઈ ચૂક્યા છે. જો તેમની સાથેનું લગ્ન તમને માન્ય નહીં રાખો તો હું મારા પ્રાણ ત્યજી દઈશ. તમારા વ્રતના પ્રભાવે તમારા પિતાજીએ તમારી વાત સ્વીકારી લીધી. પછી તેઓ બંને સખીઓ ઘરે લઈ આવ્યા. પછી તમારા લગ્ન મારી સાથે કરાવ્યા. હે દેવી, મને બીલીપત્રો તો પસંદ જ છે. જગત આખું બીલીપત્રોથી મારી પૂજા કરે છે. મને કેવડો ચડતો નથી, છતાં આપે હરખમાં આવી મને ફૂલોની સાથે કેવડો ચડાવ્યો, એટલે મેં તેનો સ્વીકાર કર્યો અને તે પણ મારો પ્રિય બની ગયો. જે કોઈ ભાદરવા માસની અજવાળી ત્રીજે ભૂખ્યા પેટે પ્રસન્ન ચિત્તે કેવડાથી મારી પૂજા કરે છે તેના સર્વ મનોરથો હું પૂરા કરું છું. આ વ્રતને કેવડા ત્રીજ કે હરિત લિકા વ્રત પણ કહે છે. આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે અને અખંડ સૌભાગ્યની પ્રાપ્ત થાય છે. હે ભોળાનાથ, તમારું કેવડા ત્રીજનું વ્રત કરનાર પાર્વતીજીને તમે જેવા ફળ્યા તેવા આ વ્રત કરનાર અને કથા સાંભળનાર સૌને ફળજો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે કેવડા ત્રીજની વ્રતની વિધિ જાણી અને કથા સાંભળી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.